ભારતની અખંડિતતા સામાજિક સમરસતા અને કોમી ઇખલાસનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું હતું હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ભાવનગરના ગરિયાધાર ખાતે હર ઘર તિરંગા યાત્રા યોજાઈ હતી તિરંગા યાત્રામાં સ્થાનિકોએ જ અનોખો જ જુસ્સો બતાવ્યો હતો અંદાજિત ત્રણ હજાર લોકોએ આ તિરંગા યાત્રામાં જોડાઈ ગર્વભૈર રાષ્ટ્રધ્વજ લહેરાવી રાષ્ટ્રભાવના ઉજાગર કરી હતી આણંદના શાસ્ત્રી મેદાન ખાતેથી વરસતા વરસાદમાં આ તિરંગા યાત્રા યોજાઈ હતી જેમાં અધિકારી પદાધિકારીશ્રીઓની સાથે મોટી સંખ્યામાં નગરજનો પણ જોડાયા હતા વિદ્યાનગર ખાતેથી તિરંગા યાત્રાના પ્રસ્થાનની સાથે જ મેઘરાજા પણ આ યાત્રામાં જોડાયા હોય તેવું અદ્ભુત વાતાવરણ જોવા મળ્યું હતું વિધાનસભાના નાયબ મુખ્ય શ્રી રમણભાઈ સોલંકી શ્રી મિતેશભાઈ પટેલ સહિતના મહાનુભાવોએ યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું વલ્લભ વિદ્યાનગરના શાસ્ત્રી મેદાન ખાતેથી પ્રારંભ થયેલી આ યાત્રા નલિની કોલેજ થઈ નાના બજાર થઈ વિદ્યાનગર રોડ ખાતેથી વૃંદાવન ગ્રાઉન્ડ પાસેથી પસાર થઈ ટાઉનહોલ ખાતે પૂર્ણ થઈ હતી આ તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં નગરજનો પણ જોડાયા હતા એ ઉપરાંત વલ્લભ વિદ્યાનગર ખાતે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ એનસીસી કેડેટ સહિત મોટી સંખ્યામાં લોકો સ્વયંભૂ રીતે આ તિરંગા યાત્રામાં જોડાયા હતા રાજકોટ જિલ્લામાં પણ તિરંગા યાત્રાને વ્યાપક જનપ્રતિસાદ મળી રહ્યો છે આજે કોટડા સાંગાણી તાલુકા તંત્ર દ્વારા કોટડા સાંગાણી ખાતે દત્ત મંદિરથી ફૂલનાથ મહાદેવ મંદિર સુધી તિરંગા યાત્રા યોજવામાં આવી હતી આ યાત્રામાં મોટી સંખ્યામાં પદાધિકારીઓ અધિકારીશ્રીઓ કર્મચારીઓ ગ્રામજનો તથા વિદ્યાર્થીઓ સહિત અંદાજે એક હજારથી વધારે લોકો જોડાયા હતા તિરંગા યાત્રા પૂર્ણ થયા બાદ તમામ યાત્રિકો માટે ફુલનાથ મહાદેવ મંદિર ખાતે પ્રસાદનું આયોજન કરાયું હતું